આગળ વાત કરીએ સમાચારોમાં, મોરબીની મચ્છુ નદીમાં ખનીજ વિભાગની ટીમના દરોડા. રેતીની ચોરી કરતા તત્વો પર ખનીજ વિભાગે દરોડા પાડ્યા છે. બે એસ્કેવેટર અને એક લોડર ટ્રેક્ટર ડમ્પર પણ જપ્ત કરવામાં આવ્યું છે. અધિકારીઓ સ્થળ પરથી બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ખનીજ ચોર પાસેથી દંડ વસૂલ કરવા માટે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સંવાદદાતા હિમાંશુ ફોનલાઈન પર જોડાયા છે. હિમાંશુ, ખનીજ ચોરો પર દરોડા પાડવામાં આવ્યા છે, શું વધારે વિગતો?
જી, આપને જણાવી દઉં કે જે Morbi જિલ્લામાં મોરબીમાંથી જે મચ્છુ નદી પસાર થાય છે તેમાં આગળના ભાગમાં ગોરખીજડીયા, વનાળિયા, નારણકા ગામ પાસેથી જે નદીનો પટ છે તે જગ્યા ઉપર ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોય છે અને મોટા ભાગે ત્યાંથી રેતીની ચોરી કરવા માટે તેને ડમ્પર સહિતના વાહનોનો ઉપયોગ થતો હોય છે. અને આ ગેરકાયદેસર ખનીજ ચોરી કરવા માટે જે વાહનો વપરાતા હોય છે તેના કારણે ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તા પણ તૂટી જતા હોવાની અનેક વખત રજૂઆતો થઈ છે. દરમિયાન ખનીજ વિભાગની ટીમે ત્યાં રેડ કરી હતી અને સ્થળ ઉપરથી કુલ મળીને બે પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાનો મુદ્દામાલ સ્થળ ઉપરથી કબજે કરવામાં આવ્યો છે અને આ જે વાહન ચાલકો છે અને જે વાહન માલિકો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરીને દંડ વસૂલ કરવા માટેની કામગીરી હાલમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર આપનો તમામ જાણકારી માટે.